ખરેખર જો તમે TET Exam કે અન્ય કોઈ એક્ઝામમાં સારા માર્ક્સ સાથે જો પાસ થવા માંગતા હોય તો આજનો વિડીયો સ્કીપ કર્યા વગર તમારે જોવો જોઈએ. કેમ? કેમ કે આજના વિડીયોમાં એ પાંચ મિસ્ટેક વિશે વાત કરવાના છીએ જે ટેટના નાઇન્ટી ટકા કેન્ડિડેટ્સ જે છે આ મિસ્ટેક કરતા હોય. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ જોઈ લો, સમજી લો આ પાંચ મિસ્ટેક વિશે, જે મિસ્ટેક સાંભળીને તમે પણ કહીશો કે અરે, આ ભૂલ તો હું પણ કરું છું. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે મિસ્ટેક વન, પ્લાન વિના સ્ટડી કરવી. સાદી અને સરળ ભાષામાં કહું તો આડેધડ તૈયારી કરવી. પરંતુ એક વાત મગજમાં ફિટ કરી દો કે without plan preparation like driving without direction. Plan વગરની તૈયારી કરવી એ દિશા વગરના વાહન ચલાવવા જેવી છે. ઘણા કેન્ડિડેટ દિવસ રાત મહેનત કરે છે, સખત મહેનત કરે છે, પરંતુ સમજી લો કે તમે કેટલું વાંચો છો નહીં, પણ શું વાંચો છો એ ખૂબ ઇમ્પોર્ટન્સ છે. સો એક્ઝામ માટે પ્રોપર સ્ટડી પ્લાન તૈયાર કરો. જે ટોપિકમાં તમે વીક છો, જે સબ્જેક્ટમાં તમને એવું લાગી રહ્યું છે કે આમાં સૌથી વધારે તૈયારીની જરૂર છે, તો એ બધી બાબતો જાણીને તેમાં તમે એક પ્રોપર સ્ટડી પ્લાન તૈયાર કરો. જે સબ્જેક્ટ, જે ટોપિકમાંથી સૌથી વધારે માર્ક્સનું પૂછવાનું છે એ સમજીને તમે તમારો જે સ્ટડી પ્લાન છે તૈયાર કરી શકો છો અને એ પ્રમાણે તમારી પ્રોપર તૈયારી કરી શકો છો. સાચી વાત કહું તો આ બીજા નંબરની ભૂલ છે એ ટેટની તૈયારી કરતા એંસી ટકા કેન્ડિડેટ કરતા જ હોય છે, પણ સ્વીકારતા નથી. મિસ્ટેક ટુ છે ઓનલી રીડિંગ, નો પ્રેક્ટિસ. એક વાત હંમેશા યાદ રાખજો, ટેટ અને ટાટમાં જે ટોપર થયેલા છે તે બધા કેન્ડિડેટમાં એક કોમન બાબત જોવા મળી છે અને એ છે તે ડેલી પચાસથી સો એમસીક્યુ ક્વેશ્ચન સોલ્વ કરતા હોય, કેમ કે પ્રેક્ટિસ જ કોન્ફિડન્સ આપે છે અને મિસ્ટેક ઘટાડે છે. સો એક્ઝામની તૈયારી કરતી વખતે એમસીક્યુની પ્રેક્ટિસ ઇમ્પોર્ટન્સ છે. જેટલી તમે એમસીક્યુની પ્રેક્ટિસ કરશો તેટલી જ પાવરફુલ રીતે એક્ઝામમાં પ્રશ્નોને ઇઝીલી અને ખૂબ ઝડપથી સોલ્વ કરી શકશો. તો ડેલી પચાસથી સો એમસીક્યુ સોલ્વ કરો. હવે પછીની મિસ્ટેક વિશે વાત કરીએ તો ટેટના સેવન્ટી પર્સન્ટ કેન્ડિડેટ આ મિસ્ટેક કરતા હોય છે. મિસ્ટેક થ્રી છે ટાઈમ મેનેજમેન્ટનો અભાવ. એક્ઝામ દરમિયાન ઘણા કેન્ડિડેટ એક પ્રશ્ન પાછળ ઘણો બધો સમય બગાડે છે અને પછી સમય મર્યાદામાં પોતાનું એક્ઝામનું પેપર જે છે પૂરું કરી શકતા નથી. તો ટેટની બધા સબ્જેક્ટની તૈયારીની સાથે સાથે ટેટની ટાઈમ બોન્ડ પ્રેક્ટિસ કરો. તો દર ટેન ડેની એન્ડમાં એકસો પચાસ પ્રશ્નો માટે નેવું મિનિટનો ટાઈમર સેટ કરીને તેની પ્રેક્ટિસ કરો. કેમ કે એક વાત યાદ રાખજો, એક્ઝામ એ સ્પીડ અને એક્યુરેસીની એક ગેમ છે. હવે પછીની મિસ્ટેક સાંભળીને તમે પોતાને એક સવાલ કરજો કે આ ભૂલ તમે ભૂલથી પણ કરતા નથી ને? કેમ કે આ મિસ્ટેક અત્યાર સુધીની સૌથી મોટી મિસ્ટેક છે. ફોર્થ મિસ્ટેક છે રિવિઝન ન કરવી. આપણે સટાસટ સિલેબસ પ્રમાણે વાંચી લઈએ છીએ, પરંતુ વીકેન્ડમાં એનું રિવિઝન નથી કરતા અને જેના કારણે સેવન ડે કે ટેન ડે પછી એ ભૂલી જવાય છે. જે સાયકોલોજીકલ પ્રોસેસ છે, એમાં આપણે કશું કરી શકતા નથી, પરંતુ સેવન ડે કે ટેન ડે પછી તમે રિવિઝન કરવાનું રાખો, જેથી કરીને જે વાંચેલું છે લાંબા સમય સુધી યાદ રહે. સો દર સાત દિવસે એક તે રિવિઝન ડે રાખો, જેમાં તમે જે કંઈ વાંચેલું છે એનું રિવિઝન કરો. કેમ કે તમે સાંભળ્યું હશે કે study once, revise twice, that's a success.
છેલ્લી અને પાંચમી મિસ્ટેક ટેટની તૈયારી કરી રહેલા દરેક મિત્રોએ જાણવી જરૂરી છે. અને પાંચમી ભૂલ છે મોટિવેશન ગુમાવવું. ટેટની પ્રિપેરેશન કરતી વખતે તમે અનુભવી રહ્યા હશો કે કેટલાય તમારા મગજમાં નેગેટિવ વિચારો આવવાના છે કે હું અત્યારે જે વાંચી રહ્યો છું તે યાદ રહેશે કે કેમ, તે પરીક્ષામાં પૂછાશે કે કેમ, સિલેબસ આટલો મોટો છે અને પરીક્ષા ખૂબ નજીક આવી ગઈ છે તો આ સિલેબસ સંપૂર્ણ હું વાંચી શકીશ કે કેમ, પૂરો થશે કે કેમ, આવા બીજા અન્ય ઘણા બધા નેગેટિવ વિચારો આવતા હશે. તો એટલીસ્ટ જ્યાં સુધી પરીક્ષાની તમે પ્રિપેરેશન કરો છો ત્યાં સુધી આવા નેગેટિવ વિચારો, આવા નેગેટિવ જે મિત્રો છે એનાથી દૂર રહો, તેમને દૂર કરો. ગીતાના આ શ્લોકને યાદ રાખજો, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારો અધિકાર માત્ર મહેનત કરવા પર છે, પરિણામ પર નથી. અને જો તમે પ્રોપર વેમાં મહેનત કરી હશે તો ચોક્કસથી પરિણામ તમને મળવાનું જ છે. જો તમે એક નાનકડા ગામડામાંથી બિલોંગ કરો છો, તમે આર્થિક કન્ડિશન તમારી સારી નથી કે તમે કોઈ એક સારા ક્લાસ કરી શકો, તો ડરવાની જરૂર નથી, ગભરાશો નહીં. કેમ કે હું તમને એક એવા યુવાન વિશેની વાત કરવા જઈ રહ્યો છું કે જે નાનકડા ગામડામાંથી આવે છે, જેને ક્યારેય પણ ક્લાસ કર્યા નથી, આર્થિક કન્ડિશન એટલી બધી સારી નથી. ટેટની તૈયારી કરતા કરતા તેને ખેતીકામ કર્યું છે, પ્રાઇવેટ જોબ પણ કરી છે, પરંતુ સખત અને સતત મહેનતના બળથી, પોતાની સૂઝબૂઝથી અને અનુભવીઓના માર્ગદર્શનથી તેને ટેટની તૈયારી સારી એવી કરી અને આજે તે એક ગવર્મેન્ટ ટીચરની જોબ કરે છે. તેને ઇમ્પોસિબલને આઈ એમ પોસિબલ કરીને ખરેખર બતાવ્યું. તો મળીએ આગળના વિડીયોમાં TET Exam માટે ટેન પાવરફુલ સ્ટડી ટિપ્સ સાથે.